Surendranagar જિલ્લો એટલે સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર. ગુજરાતનો પ્રખ્યાત તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લાની ઓળખ છે. અહીં સિરામિક ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ આવેલા છે. સુરેન્દ્રનગર એવો જિલ્લો છે કે જ્યાંની જનતાએ કોંગ્રેસ, ભાજપ તેમજ અન્ય પક્ષોના ઉમેદવારોને પણ વધાવ્યા છે. ત્યારે આગામી ચૂંટણીમાં ભાજપે નવા ચહેરાને અને કોંગ્રેસે વિધાનસભામાં હારેલા ઉમેદવારને ટિકિટ આપી છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી ભાજપે મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ચંદુ શિહોરાને મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય rutvik makwana ને ટિકિટ આપી છે. Chandu Shihora ચુવાળિયા કોળી સમાજનો ચહેરો છે, તો rutvik makwana તળપદા કોળી સમાજમાંથી આવે છે. બંને ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરીને જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે અને પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે.
પાર્ટીએ મારા ઉપર પસંદગી ઉતારી છે ત્યારથી હું સતત જિલ્લાના દરેકે દરેક તાલુકામાં ફરી રહ્યો છું અને દરેક તાલુકામાંથી લોકોનો જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે surendranagar lok sabha સીટ અમે પાંચ લાખ ઉપર મતથી જીતવાના છીએ, એમાં કોઈ શંકા નથી. ઉમેદવાર તો કોઈ પણ પાર્ટી કોઈ પણને મૂકી શકે, દરેકે દરેક સમાજ મારી સાથે અત્યારે અઢારે વરણનું સમર્થન મને મળી રહ્યું છે, ત્યારે એમાં જીતમાં કોઈ જ શંકા નથી.
કે જે રીતે ભૂતકાળમાં બે હજાર સત્તરની અંદર મારા અને નૌશાદભાઈના ઉપર જે રીતે લોકોએ ભરોસો મૂક્યો હતો અને પાંચ વર્ષ સુધી સતત પૂરી તાકાતથી સરકારની તમામ સમસ્યાઓની સામે જોમ અને જુસ્સા સાથે લડ્યા હતા, એવા જ જોમ અને જુસ્સા સાથે આવનારા સમયની અંદર પણ દરેક પ્લેટફોર્મ ઉપર લડીશું. કોઈક જગ્યાએ પાણીની તકલીફ છે, કોઈક જગ્યાએ ખનિજ સાથે સંકળાયેલા ઉદ્યોગોની તકલીફ છે, વેપારી વર્ગને જીએસટીથી તકલીફ છે, મીઠાના અગરિયાઓની અલગ તકલીફ છે, ધોલેરાના સર વિસ્તારની તકલીફો અલગ છે અને બહુચરાજી માંડલ વિસ્તારના જે ઉદ્યોગો છે ત્યાં સ્થાનિક રોજગારીની તકલીફ છે. તો એ અલગ અલગ જે પ્રશ્નો છે એ દરેક પ્રશ્નોને યોગ્ય પ્લેટફોર્મ ઉપર ઉઠાવીશું.
પાછલા ઘણા વર્ષોથી જેમ રાજસ્થાનમાં દર પાંચ વર્ષે જનતા સત્તા પક્ષને બહારનો રસ્તો દેખાડીને વિપક્ષને સત્તા સોંપે છે, તેવું જ કંઈક આ બેઠક પર વર્ષ ઓગણીસો એકાણુંથી બે હજાર નવ સુધી સતત થતું રહ્યું.
મતદારોએ અહીં ઓગણીસો એકાણુંમાં ભાજપની પસંદગી કરી તો ઓગણીસો છન્નુંમાં કોંગ્રેસને રાજ સોંપ્યું. ઓગણીસો અઠ્ઠાણુંમાં ફરી ભાજપને સત્તા સોંપી તો ઓગણીસો નવ્વાણુંમાં કોંગ્રેસને જીતાડી. બે હજાર ચારમાં ભાજપ તો બે હજાર નવમાં કોંગ્રેસને જીત અપાવી. આમ ઓગણીસો એકાણુંથી બે હજાર નવ સુધી ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ થતું રહ્યું છે. સુરેન્દ્રનગરમાં જ્યારથી ભાજપના ઉમેદવાર જાહેર થયા ત્યારથી વિરોધ ઉઠી રહ્યો છે અને તેનું કારણ એ છે કે આ બેઠક પર ભાજપે ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને પડતા મૂકીને ચુવાળિયા કોળી સમાજના Chandu Shihora ને ટિકિટ આપી છે, જેને લઈને તળપદા કોળી સમાજના લોકો રોષે ભરાયા છે. સમાજના દાવા પ્રમાણે આ બેઠક પર પાંચ લાખ મતદારો છે, છતાં ભાજપ પાછલા કેટલાક સમયથી તળપદા કોળી ઉમેદવારને ટિકિટ ન આપી અન્યાય કરતું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. એક તરફ વિરોધની વચ્ચે ભાજપના ઉમેદવારે જોરશોરથી પ્રચાર શરૂ કર્યો છે અને વિકાસના નામે મત માગી રહ્યા છે, સાથે જ ભવ્ય જીતનો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે. તો સામે પક્ષે કોંગ્રેસના ઉમેદવાર rutvik makwana મતદારોને આકર્ષવા માટે ભાવનાત્મક કાર્ડ રમતા જોવા મળ્યા હતા. ઉમેદવારી ફોર્મ ભરવા જતી વખતે જનમેદની જોઈને rutvik makwana રડી પડ્યા હતા. ત્યારે હવે રાજસ્થાન પેટર્ન ધરાવતી સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ભાવનાત્મક કાર્ડ ચાલશે કે પછી ભાજપનો વિકાસનો મુદ્દો, તે જોવું રહ્યું. Bureau report, V T V news.